લોકસભાની ચૂંટણી પહેલા ભાજપના બે નેતાઓ વચ્ચે ચાલતા વિવાદના અંતના સંકેત. રાજકોટ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની સભામાં જીતુ સોમાણી, મોહન કુંડારિયા એક મંચ પર જોવા મળ્યા. 2 વર્ષથી બંને નેતાઓ વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું હતું. છેલ્લા ઘણા સમયથી બંને નેતાઓ વચ્ચે ગજગ્રાહ ચાલતો હતો. જો કે પુરુષોત્તમ રૂપાલાએ બંને નેતાઓ વચ્ચે સમાધાન કરાવ્યાની ચર્ચા છે, કારણ કે વાંકાનેરમાં યોજાયેલી સભામાં બંને નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, જે રીતે ચૂંટણી નજીક આવી રહી છે અને હવે જે બંને નેતાઓ વચ્ચે વાદ વિવાદ કે મંદુક હતું એના પણ સમાધાન થયાના સંકેત મળી રહ્યા છે, શું કહેશો?
ચોક્કસ આ સંકેત આ દ્રશ્યો પરથી જોવા મળી રહ્યા છે અને ઘણા લાંબા સમય પછી વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી અને રાજકોટ ના જે સાંસદ મોહનભાઈ કુંડારિયા બંને એક સ્ટેજ પર ઘણા લાંબા સમય પછી જોવા મળ્યા છે અને વચ્ચે પરસોત્તમભાઈ રૂપાલા બેઠા છે કે રાજકીય સમીકરણ રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા છે, તેમનું નામ જાહેર થતાની સાથે જ રાજકોટના અનેકવિધ જે રાજકીય સમીકરણો બદલાયા હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. અને ચર્ચાઓ એવી પણ છે કે બંને ધારાસભ્ય અને સાંસદ બંને વચ્ચે પરસોત્તમભાઈ રૂપાલાએ વારંવાર જે બેઠક કરાવી હોય અને બંને વચ્ચે સમાધાનના પ્રયાસો પણ કરવામાં આવ્યા હોવાની ભાજપના જે ટોચના સૂત્રો છે અને જે કાર્યકર્તાઓ છે તેમની પાસેથી આ તમામ જે માહિતી મળી રહી છે. અને આ ફોટો જે જોઈ શકાય છે, પરસોત્તમભાઈ રૂપાલા વચ્ચે બેઠા છે અને જીતુભાઈ સોમાણી એક બાજુ અને એક બાજુ મોહનભાઈ કુંડારિયા બેઠા છે. આ દ્રશ્યો ઘણા લાંબા સમય પછી સામે આવ્યા છે અને વારંવાર જાહેરમાં અને મીડિયા સમક્ષ બંને નેતાઓ એકબીજા પર શાબ્દિક યુદ્ધ વારંવાર જોવા મળી રહ્યું છે. છેલ્લા 3 કે 4 વર્ષથી આ રીતે શાબ્દિક યુદ્ધ એક જ કાર્યક્રમની અંદર બંને નેતાઓ ઘણા લાંબા સમય પછી આ રીતે સાથે જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટ લોકસભા મત વિસ્તાર આવેલો છે, ત્યાં જોરશોરમાં પરસોત્તમ રૂપાલા પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ત્યાં એક આવા દ્રશ્યો અને રાજકોટ શહેરનું અલગ અલગ રીતે રાજકીય સમીકરણ રૂપાલા જ્યારથી જે લોકસભાના ઉમેદવાર બન્યા ત્યારથી અલગ અલગ સમીકરણો બદલાયા હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
પરાક્રમસિંહ, આભાર આપનો તમામ માહિતી બદલ. રૂપાલાની સભામાં જીતુ સોમાણી અને મોહન કુંડારિયા એક મંચ પર જોવા મળ્યા. છેલ્લા ઘણા સમયથી જાહેરમાં આપણે જોયેલું છે કે એકબીજા નેતાઓએ બંને પર શાબ્દિક પ્રહારો કરી ચૂકેલા છે, વાક પ્રહાર કર્યા છે, પરંતુ હવે પરસોત્તમ રૂપાલાની મધ્યસ્થીથી બેઠકોના દોરથી બંને નેતાઓ વચ્ચે સમાધાનના સંકેત આ ફોટા પરથી દેખાઈ રહ્યા છે.